અરે, તું કરોડોનું સોનું પહેરીને ક્યાં ફરે છે? કરોડોનું નહીં, કરોડોનું લાખોમાં અને લાખોનું હજારોમાં આપે છે. હે? હા, અને એ પણ રિયલ ગોલ્ડ પ્લેટેડ સોનું. આ ક્યાં મળે છે? ચાલ, તને લઈ જાઉં ધનલક્ષ્મી જ્વેલર્સમાં, ગેરંટી વોરંટી સાથે. હા, શું પિન્ટુભાઈ, ભાઈઓ બહેનો માટે શું નવી ઓફર લઈને આવ્યા છો? અને આને બી બતાવો.
આ વખતે આપણે લાયા છીએ 24 કેરેટ ગોલ્ડ ઓરિજિનલ પ્લેટેડ વાળા મંગળસૂત્ર, જે માત્ર 2100 રૂપિયાથી ચાલુ થાય છે. એમાં આપણી જોડે ચેન, લકી મંગળસૂત્ર તેમજ તમામ પ્રકારના દાગીના મળી રહેશે, એવી ગેરંટી વોરંટી વાળા અને બાયબેક સાથેના. અને આપણી જોડે ચાંદીના બી અલગ અલગ પ્રકારના દાગીના મળી રહેશે, એમાં બી મજૂરીમાં 60% સુધી ડિસ્કાઉન્ટ કરી આપીશું અને ઇમ્પોર્ટેડ દાગીનામાં 30% સુધીનું ડિસ્કાઉન્ટ આપી દઈશું. પ્લસ આપણી આઈડીને જે લાઈક, શેર અને ફોલો કરે છે એને ચાંદીની ફ્રેમ ગિફ્ટ આપી દઈશું, એ બી ગેરંટી વોરંટી વાળી. જે ખોટી સાબિત કરે તો 21,000 ઇનામ બી આપી દઈશું.
તો ફ્રેન્ડ્સ, રાહ શેની જોવો છો? વાર, તહેવાર અને પ્રસંગ આવે તો પહોંચી જ જાઓ જલ્દીથી ધનલક્ષ્મી જ્વેલર્સમાં.